મારે નહેડે એક નહીં પણ હરકેશ્વર દયા દયાથી હાથ હાથ નાખીને આવતા ધાર કર્યો છે અને સાથે આ મેરે તો વેર પર પધાર્યા છે એમાં હૌથી નાખી ઢોડિયા ઈ પ્રગટ પ્રસાદ આવે છે એટલે તમારી દીકરીના દર્શન કરવા માટે હું આવ્યો છું મંગળિયાજી ભલે ભલે પધાર્યા બાપુ બેટા ખોડે અહીં આવો

એટલા માટે તમારી દીકરીએ મને પ્રમાણ આપવું પડશે કે એના ઉપર અજબ શક્તિ છે તો જ એને એટલે રાજન તમારે અચાનકની દીકરીનું પ્રમાણ જો સામે દેખાય ખાખરાનું ઝાડ તમારા શક્તિ હોય તો તમારા પ્રતાપથી એ ખાખરાનું ઝાડ ગુણાવી બતાવો તો હું માનું કે તમારામાં કોઈ દિવ્ય શક્તિ છે તમે જગતમમાં પોતે છો અને તમે મામળિયા ચારના ઘી અવતાર ધારણ કરશો તો હું તમારા જન્મમાં મસ્તક તમારી છું Grazie. Yeah. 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 Yeah hey.

ના રાજ હવે હું મારું ત્રિશુલ અહીંયા સ્થાપિત કરીશ અને હવે અહીંયાથી થી હું એક ડગલું પણ આગળ લઈ લોદર અને આ ધર્મ બહુ વાળા લાગવા લાગે છે બધાએ ધ્યાન રાખજો હો માતાજી હા રાજે તમે જ્યારથી મળ્યા છો ત્યારથી બસ તમારા મોઢે તમારી પ્રજાની ચિંતા છે ઓય ને માતાજી અમારું રાજ કદાચ તમને હવા કરશે લાપસી કરી શકે પણ અમારી 1800 પાદરની પ્રજા એમાં કોઈ ઘર ગરીબ પણ હોય અને તમને હવા પૂરીની લાપસી માને ને તો માતાજી એનો સ્વીકાર કરીને એના કામ કરશે એના દુઃખ ભાગજો હો માતાજી એટલું આ ભાગાણાના રાજા માતાભાઈ કોઈ તમારી તો મારું પણ તમને વચન છે વચન હું વચન આપું છું માતાજી તો તમે પણ સાંભળી લો રાજન તમારી પ્રજા મને હવામુખીની માનતા માનશે તો થોડીને હું એના ઉઘાડા પગે કામ કરું તો માજો